એડિટિંગ મસ્ત કરી નાખ બધું. સેટેથી રાખી એટલે એ સીધા દેવાના છે. આવે આવે.
અહીં સ્લાડ લેતો હોય તો
હું બધું અલગ રાખું છું.
જે આવે ને એને એક એક પાપડ દે તો ઉપર વી આવે.
એક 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 ભલે ભલે દેતો દેવા દે.
ભલે આપણે કાંઈ કાંઈ કોઈ કોઈ
સ્લાડ ને એવું
ના ના, મૂકવા દે નિરાંતે.
શાક છે ને ભાઈ, ગોળમાં નાખવાનું, આમ આમાં નાખજો, સોરસમાં.
હા, ભણે એમ.
શાક સોરસમાં નાખજો. નાનું
આ રસ્તો આપો.
બસ. આમ ગયા.
દે દે, જવા નહીં દેતો કોઈને એમને.
હા, દાદા કે છે તો સલાડ નહીં મૂકજો ભાઈ.
બોલો.
ઉભા રે, વિડીયો કેન્સલ કરી નાખો. આ માનવ સેવા પ્રભુ સેવા ટ્રસ્ટ છે.
કઈ ના.
આનું અમે એક મહિના પહેલાં નામ ખાલી સાંભળ્યું હતું. અહીંયા અમારા કોઈ સંબંધી આવ્યા હતા, એને વાત કરેલી.
હાલો.
પછી અમે જસદણ તાલુકા, જસદણથી જ પ્રોપરથી આવીએ છીએ કે જે અમે હીરાના ડાયમંડની અંદર ઓફિસ સ્ટાફ છીએ, અમે ગ્રુપમાં આવ્યા છીએ મોજથી.
હા, બીજો નહીં, આપણો જ નહીં. બીજો નંબર તો આપણે શું નાખ્યો? એનો
અને આ ટ્રસ્ટને નામ સાંભળ્યું તો અહીંયા આવીને જોયું.
જય જયલાનો હશે.
આજે આ લોકો જે સેવા કરી રહ્યા છે, આ લોકોને ખૂબ ખૂબ આભાર અમારે વ્યક્ત કરવો પડે અને અમને થોડુંક સારું લાગ્યું. બસ.
આધાર કાર્ડ કઢાવવા દીધો ત્યારે આપણું તો નંબર બોલ્યો
સંસ્થામાં કેવું લાગ્યું તમને?
સંસ્થાની અંદર તો બધું વ્યવસ્થિત છે.
હો ને બીજો કોનો બોલ્યો?
સાફ સફાઈથી લઈને ટોટલ વસ્તુ વ્યવસ્થિત છે.
હા, તો હું સમજી ગયો, નથી બોલતો તો બીજી વાર મોબાઈલ અપડેટ કરાવી નાખું, બીજું શું હોય?
તમારું રસોડું, રસોઈનો વિભાગ જોઈ લ્યો, લોકોને રહેવાનું બધું વ્યવસ્થિત છે. અમે જોયું, સારું લાગ્યું.
હા જ પડી જાય.
તમારી આ જે લોકો સંભાળી રહ્યા છે, ભરતભાઈને પણ મળ્યા, વ્યવસ્થિત સ્વભાવના સારા છે અને લોકોને બધાને વ્યવસ્થિત ધ્યાનથી પર્સનલી રીતે બધાને આમાં ધ્યાન સારું આપે છે.
હા, તો વાંધો નહીં. હા, ધરતી તો આપણા રોડ જ છે.
આભાર.
ધરતીમાં ત્યાં આપણે છેલ્લે ગયા હતા આપણે ઓલો. હા.